ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામેથી હત્યાના મામલે ઘોઘા પોલીસે હત્યાના બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે આવેલી બિચ્છુ નામની નોનવેજની રેસ્ટોરન્ટના માલિક પિયુષભાઈ મંગાભાઈ કંટારિયાની ગત 17 જુલાઈ 2025ના રોજ હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કેસમાં સુનિલભાઈ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયા નામના બે આરોપીઓની ઘોઘા પોલીસે ગણતરીની કલાકમાં જ ધરપકડ કરી લીધી હતી. આજરોજ 21 જુલાઈ 2025ના રોજ ઘોઘા પોલીસે ઝડપાયેલ બંને આરોપીઓને ભૂતેશ્વર ગામે ઘટના સ્થળે લઈ જઈને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસની આ કાર્યવાહી જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. પોલીસે સમગ્ર ઘટનાનું પંચનામું કરી આરોપીઓ પાસેથી ગુનો કેવી રીતે આચરવામાં આવ્યો હતો તેનું ઝીણવટભર્યું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
બરોબર.
હાથમાં તારે આવી રીતે એમ ધોકો હતો, બરોબર?
પછી?
અને તું
હું અહીંયા વાયરો એટલે પડી ગયો.
એ અહીંયા પડી ગયો. પછી આવ્યો આગળ.
પછી મેં ઓલીમાં છરી કાઢી, છરી મારી.
એ મનસુખ.
છરી કાઢી.
પછી ક્યાં? ઈ ક્યાં હતો?
પછી આમ પડી ગયો. પછી હું ભાગી ગયો.
પડી ગયો.
પછી ભાગી ગયા. પછી બે આંખે ભાગી ગયો.
ચલો, ક્યાંથી ભાગ્યા બધા?
ક્યાંથી ભાગ્યા?
પછી બે આંખે સીધા દોડવા ગયો.
હાલો હાલો. પછી અહીંથી ક્યાં આમ ગયા?
આ ઘટના અંગે પોલીસની વધુ તપાસ ચાલુ છે. આ કેસ અંગે વધુ વિગતો મળતા અમે આપને જણાવશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.